રાજ્યમાં વધતા જતા અકસ્માતો વચ્ચે ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પર હિંગળગઢમાં જેમાંથી ટ્રિપલ અકસ્માતની ઘટના સામે આવી છે કે જે બસ, જીપ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા એક બાળકી સહિતના છ લોકોના મોત નીપજ્યા છે કે જેમાં ચાર લોકો ઘટના સ્થળે જ જ્યારે બેના સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાની માહિતી ઘટના સાત લોકો ઇજાગ્રસ્ત થવાનું મળ્યું છે કે જે મળતી માહિતી અનુસાર ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પર અંબાજી વડોદરા રૂટની બસને હિંગટીયામાં નજીક અકસ્માત નડ્યો કે બસ, જીપ, બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા છ એક બાળકીના છ લોકો કરુણ મોત નીપજ્યા છે કે મૃતકોની ઓળખાણ પોપટ તરણ સાયલા બેગડીયા અજયભાઈ અને કે મંજુબેન અને તરીકે બાળકીના સહિતમાં કે વ્યક્તિ સારવારમાં ખસેડવામાં વ્યક્તિ સાથે રસ્તા અને એક બેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું કે તો બીજી તરફ સાત લોકો ઇજાગ્રસ્ત પહોંચી હોવાની પણ વિગતો પ્રાપ્ત થઈ છે કે ઉલ્લેખનીય કે મોતને ભેટી કે મોટા ભાગના મુસાફરો જીપમાં સવાર હતા કે અકસ્માત એટલો ભયંકર હતો કે જીપનો કંચર ધારણ વળી ગયો હતો અને અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને અકસ્માત ઇજાગ્રસ્ત લોકોને સારવારમાં ખસેડવામાં આવ્યા છે કે જ્યારે મૃતકોનો જેમાંથી આ દેહનો પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો કે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા કે કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. Subscribe my channel, like, share.